અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે લૂંટ અને અપહરણના ગુનામાં સડોવાયેલા બે આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી કાયદેસરની કાર્યવાહી કરી બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વરમાં ગળખોર ગામના આયુષ્યમાન ભારત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરમાં નર્સ તરીકે ફરજ બજાવતા દિવ્યાબેન કરમસિંહ વસાવાનું તેમના પિતાએ અપહરણ કર્યું હતું અઢારમી સપ્ટેમ્બરના રોજ મર્ડરના કેસમાં જામીન પર છૂટેલા પતિએ દિવ્યાબેન સાથે જબરજસ્તી વાત કરવાનો પ્રયાસ કર્યો હતો દિવ્યાબહેને તેને જતા રહેવાનું કહ્યું હતું શક્તિધામ મંદિરના કમ્પાઉન્ડમાંથી પસાર થતી વખતે પતિ અને તેના સાથીએ એક્ટિવા પર આવી દિવ્યાબહેનને નીચે પાડી દીધા હતા આરોપી રાકેશ વસાવાએ પોતાની ફોઈના ઘરે પાડી લઈ જવાની વાત કરી તેણે ચપ્પુથી મારી નાખવાની ધમકી આપી અપહરણ કર્યું હતું વાલિયા ચોકડી પાસે પોલીસ ગાડી જોઈ એક્ટિવા ધીમું પડતા દિવ્યાબેન કૂદીને પોલીસ પાસે પહોંચ્યા હતા આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીયુ ગડરિયાએ અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી બાતમીના આધારે આરોપી રાકેશકુમાર વસાવા અને કમલકુમાર વસાવાની ધરપકડ કરવામાં આવી છે પોલીસે ગુનામાં વપરાયેલ મોપેટ નંબર જી જે સોળ ડીએ બાવીસ અજ્ઞાંશી પણ કબજે કર્યું છે આરોપીઓ બી ડિવિઝન પોલીસ મથકના લૂંટ અને અપહરણના કેસમાં સડોવાયેલા છે રાકેશ વસાવા અગાઉ પણ અનેક ગુનાઓમાં સડોવાયેલો હોવાનું બહાર આવ્યું છે